જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 ઓક્ટોબરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 800થી 850 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
48 50 કે પછી દુકાન છે. 48 50, 48 50 એનું ઈ છે. હવે 48 50 બે ઢગલા કર્યા. હાલ હા, 48 કાકા, 48 છે કોઈ તારે? 48 2000 50, 48 50, 51, 52, 51, 51, એક હે હું કેટલામાં 52 60 70 60, 61 62, 70 72, 70, 80, 81 થયા. 82, 4, 51, 52, 48, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 20.
4820 રૂપિયા સુપરમાલ.
વીડિયો રહ્યો ને તો મોકલી લે.
48 એક.
હા, એમ.
હા, મોય. હાલે 48 21. તારે 21માં 22, 22, 33, 32, 50, 50, 48, 50,
કાંઈ નો આવે ભાણા એમાં તમ તારે ખેડૂ 51.
51 51 ક્યાં?
51, 70, 85, 75, 48, 48, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 48, 18,
મોન્ટુ સુપર જ આવે, ઊંટવડ આવે. કાંઈ નો આવે મોન્ટુ મારો ભાઈ.
19, 20, 22, 22, 21, 30, 31, 32, 34, 36, થઈ જાય ઉપર 36,
લે લે.
હા, કાકો ભત્રીજો.
37, 48, 50, 48, 50,
હા,
હાલ હાલ.
48, 50 થઈ જાય.
એક નંબર 48.
કાકો ભત્રીજો.
4850 રૂપિયા સુપરમાલ.
તું કરાય નહીં કોકને. 46 50 કે હાલ. 46 50. હાલે 46 50 રમા.
45 પાકા 45 લઈ લે કોઈને. હા, આવી ગયો, આવી ગયો જોવા. 50, 2, 45, 45, 50, 51,
4650 રૂપિયા, મીડિયમ સુપરમાલ, માઇનોર હવા સાથે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
43, 2000, 8, 12, 50, 43, 50, 51, 43, 50, 51, હા કે નહીં?
રમેશભાઈ, સારું જીરું સારું. ફૂકો મારશે મહેતાભાઈ. અરે મહેતાભાઈ છે.
50, 9, 43, 47 ખરા.
અરે પણ 43 થયું.
47, 47, 2, 47 છે.
હા એમ. હવે મહેતાભાઈ સારું છે બાબા, હાકો રમેશભાઈ સારું.
47 બે માં, બે માં.
ના, મારે નહીં લેવું, મારે નહીં લેવું.
4702 રૂપિયા, મીડિયમ માલ ટાઈપ.
હા નથી.
બંધાળીમાં કામ આવે છે.
47માં થઈ છે.
હા, ઓ કુમારભાઈ.
47, 44, 44, 44, 44, 44, 44, 44,
4752 રૂપિયા, મીડિયમ સુપરમાલ, નેચરલી હોવા સાથે.
બંધાળી બોલજો.
ઝીરુવાળા ખેડૂત ભાઈ, બંધાળી ગામના.
2000 15 19 50, 1, 43, 50,
એમાં કાંઈ ન આવે તમ વાહ વીર વાહ.
50, 60, 70, 60, 43, 60માં, 70, 45, 2000, 32, 47, 32,
હાલો હાલો, સારું છે.
33.
4636 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4400 રૂપિયાથી લઈને 4850 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 100 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.